તો ફ્રેન્ડ્સ, આજના vlogની શરૂઆત કરીએ છીએ. મહાદેવ જઈ આવ્યા છીએ, આ પુષ્પ અને બીલીપત્ર લઈ આવ્યા છીએ અને દીવ અહીં અંદર બેઠી રીલ્સની રીલ્સ અપલોડ કરે છે. આ જોઈ લ્યો, કયું નહીં તો રીલ્સ અપલોડ કર્યો, જલ્દી કરો હાલ, ત્યાર ચાલુ એટલે.
તો આજે જવું છે મારે એક જગ્યાએ જોબ માટે. તો આજે પહેલો દિવસ હશે, કદાચ જવાનું થશે એટલે નવ્વાણું ટકા તો જવાનું થશે જ. તો ચાલો vlog કન્ટિન્યુ કરીએ.
ફ્રેન્ડ્સ, હું અને દીવ જો અહીંયા છીએ અને એકબીજાના મોઢા જોઈને છીએ ને આટા મારી છીએ. જોઈ લ્યો દીવ, આપણે ઘર દેખાડ્યું નથી ને કે?
હમ.
તો ફ્રેન્ડ્સ એવું કરશે, એનો vlog અલગ છે, ઉતારવો છે દીવ એમ કે છે, તો વાંધો નહીં, અલગ ઉતારશું, બીજું શું.
એ પછી દેખાડે, એનો એનો અલગ vlog આવશે. તું તો
હસો તોય કાંઈ ને રડો તોય કાંઈ નહીં, બધી કાંઈ.
તું તો ફેન્સી હવા.
ફેન્સી દીવું કે હું ફેન્સી થવા જાઉં. મારો આમાં ફ્રેન્ડ્સ કોમેન્ટ કરજો તમે ફેન્સી થાય છે કંઈ કે થાય જ છે, તો મને ખબર પડે ને. ફેન્સી એટલે જે મોંમાંથી નીકળતું હોય તો નીકળી જ જાય, આપણો સ્વભાવ હોય એ રીતે નીકળી નીકળી જ જવાનું છે.
બસ બસ બસ, રેડી. બસ બસ, તારે કોઈ નથી સાંભળવું.
હાલો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ હું અને મારી બેન બે અહીંયા એક જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે આવ્યા છીએ. તો આ તમે જોઈ શકો છો સાઈડ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભગવાન સ્વામિનારાયણના મંદિરે. જોઈ લ્યો
ભગવાન સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણના મંદિરે કેવો બધો નજારો છે, મસ્ત જોઈ શકો છો તમે. હું તમને પાછળના કેમેરાથી બતાવું. અહીંયા દેવ લે છે ફોટો સેલ્ફી અને આ જોઈ લ્યો. હાલો આપણે અહીંયા જઈએ પાસે.
આવું આવું જેવું સુંદર, અતિ સુંદર,
હું
સુંદર, અતિ સુંદર.
મસ્ત છે ને મંદિર સ્વામિનારાયણ. અહીંયા પાદુકા છે સ્વામિનારાયણની, એમાં સિક્કા પણ નાખેલા છે, જોઈ શકો છો તમે. આપણે મંદિરમાં જઈ નજીક.
ચંપલ આપો.
અને ફ્રેન્ડ્સ, આ અંદરનો જે છે મૂર્તિ ભગવાનની છે, જે સ્વામિનારાયણના મંદિરની અંદર જે છે ભગવાન રાધેકૃષ્ણની મૂર્તિ સામે દેખાઈ રહી છે અને બીજા પણ એના ભગવાન છે. અને આ એના સાધુ સંતો છે, પ્રમુખ સ્વામી મહારાજ પણ હોઈ શકે કદાચ. અને આ છે સ્વામિનારાયણ ખુદ, તમે જોઈ શકો છો.
અહીંયા છે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ,
ડાબી બાજુ દેખાય છે એ પુરુષોત્તમ રાય છે, એટલે કે સ્વામિનારાયણ ખુદ.
ગુણાતીતાનંદ સ્વામી.
અને બાજુમાં છે એ ગુણાતીતાનંદ છે. આવી રીતે મેં અંદરની જે બધી ભગવાનની મૂર્તિ અને મંદિર છે તેનો આખો મંદિરનો ટૂંકમાં શોર્ટ ક્લિપ એક ઉતારવાની ટ્રાય કરી છે.
અહીંયા પણ મંદિર અંદરનું
તો જોઈ શકો છો તમે, ગુંબદ પણ જોઈ શકો છો અંદરનો.
જોઈ શકો છો.
અને આ નજારો મંદિરના બહારના ભાગનો, એટલે કે સામેના ભાગનો છે.
નજારો ફ્રેન્ડ્સ, આ મંદિર.
આપણે સીડી ચડતાની સાથે જે ઓસરી હોય છે મંદિરની તેનો છે.
અહીંથી આપણે
અને ત્યારબાદ નીચે ગાર્ડન પણ કેવું સરસ મજાનું છે, તમે જોઈ શકો છો.
આખી જે છે તે મંદિર મંદિરની બાઉન્ડ્રી ફર્યું.
શ્રી સ્વામિનારાયણ મંદિરનું આ નજારો આખો છે, એક મસ્ત નજારો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મંદિરના દર્શન કર્યા છે અંદર ભગવાન સ્વામિનારાયણના અને બધા ભગવાન બીજા મહંતને આ બધા એના. અને હવે બહાર ગાર્ડનમાં બેઠા છીએ. શું કેવું, દીવ તો થાકી ગઈ એવું લાગે છે. કેવું નવરો થઈ ગયો, થાક લાગીને આપણે એવું લાગે છે.
બીજે બહાર ગયા હતા ને એટલે અહીંયા આવ્યો હોય તો ડાયરેક્ટ ઠાક ના લાગે.
કંઈક બોલ, લોકમાં કંઈક બોલ તો જ માણસને એને મજા આવે જોવા, નકર તો શું મજા આવે.
અહીંયા આવી.
એ કે ટોયો આવી રહ્યો છે મારું, એટલે કે થાકી થાક લાગી ગયો છે.
ચાલો vlog કન્ટિન્યુ કરીએ. નહીં ફ્રેન્ડ્સ, vlog કન્ટિન્યુ નહીં, અત્યારનો vlog એન્ડ અહીંયા જ કરી દઈએ છીએ. હવે રાત્રિનો હવે નથી નાખવો, અહીંયા બેઠા બેઠા જ vlogની એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા જ vlogમાં.